શું છે હમાસર કાંઈ છે કે નહીં મોબાઈલમાં બધે જોશું?
તમારે શું કામ છે? તમારું કામ કરો ને, જે કરતા હોય.
પણ જરી ખરખી વાત તો કર.
શું કામ?
મારા દેહમાં વરસાદનું કેમ છે મને મોલાતની ખબર પડે એમ.
તો જઈ આવાય, દેહમાં આટો મારી આવાય. આ બધી પંચાયત અહીં બેઠા બેઠા ન કરાય.
તે હું તને એ જ કહું છું, હવે જો મોલાતનો સમય છે તો હાલને આપણે બે જ આવી અને 3 મહિને રોકાઈ જવી અને ત્યાં જો દેશી ખાણું મળે, દેશી હવા મળે અને આપણે બે વાડીએ જાહો.
હું શું કામ જાઉં? અને દેશી ઘરવાળો મળે.
હવે એ તો તારે પહેલેથી છે જ હવે, એટલે એમાં તો કાંઈ બાંધછોડ થાય જ નહીં, સમજ્યા?
હા,
આ દેશી છે ને દેશી જ રહેવાનો છે.
મને તેની હવા ઉજાસ માફક નથી આવતી, મારે નથી આવવું.
અરે હવા ઉજાસ તો માણસ ન્યા જાય, બીમાર હોય ને માણા આયા એ ન્યા જાય ને તો ન્યા એને અમુકનું સારું થઈ જાય. ઓલું કહે છે ને, દેહની હવા ને શહેરની દવા.
તમારે જ્યાં જવાનું તે જાઓ ને બાપા.
અરે પણ કંઈક મને ખાવાનું આપ, એટલે ચા ને કંઈક ભાખરીને એવું કંઈક કરી દે.
આ કઈ ટાઈમ છે ખાવા પીવાનો? એક કામ કરો,
પપ્પા ખસો, સફાઈ કરવી છે અહીંયા.
ઊભા થાવ આમ. લો આ 20 રૂપિયા.
20 રૂપિયા એટલે હા ને.
હા, આ 20 રૂપિયા, ચા અને બિસ્કિટ ખાઈ લેજો.
ત્યાં શું બેઠા? આ આખો સોફા સાફ કરવાનો કે નહીં? ઊભા થાઓ.
અરે
તને ખબર ને બેટા, આ નડતર પહેલેથી નડ જ છે બધાને.
પણ તમે બે હાહુઓ આવી રીતે મને ઘરમાંથી કાઢી મૂકતા.
આપ્યા ને? આ શું આપ્યા? હા, 20 રૂપિયા આપ્યા છે ને?
મમ્મી 20 રૂપિયા શું કામ? 10 આપવાના હતા ને?
ઓ, 10 તો મારે છૂટા નથી આપ્યા છે.
કાલના પણ આપી દો, આજના અને કાલના આવી ગયા.
અરે હું કઈ ભિખારી છું તમે મને આવી રીતે 10-20 રૂપિયા આપો?
હા હા, છ જ. લો, આ 2 દિવસના પૈસા આપી દીધા, બરાબર?
પપ્પા, તમને મેં કેટલી વાર કહ્યું કે સોફા પરથી ઊભા થાવ, ખબર નથી પડતી?
ચલો ચલો.
અરે પણ આયા હું આવ્યો તો હું નડું છું તો આ તારી માં નથી નડતી?
નથી નડતી, કારણ કે એ છે ને આ ઘરના મહારાણી છે, એમને કંઈ ના કહેવાય મારાથી.
અરે એ મહારાણી છે ને તો હું એના તે મહારાજા કહેવાવ. અને
You wish. તમને શું લાગે છે તમે મહારાજા? તમારા ગુણ છે, દેખાવ જોવો તમારો. આ છે ને સોસાયટીમાં અમારા લોકોની આબરૂ જાય છે. આ લોકો મમ્મીજીને બધું કેવું કેવું બોલતા હોય છે.
અરે પણ હું અભણ છું, આવા કપડાં પહેરું છું, તે એનો મતલબ એમ નથી કે હું નથી હારો. હું છે ને મનનો સાફ છું. સોસાયટીમાં બધાને પૂછી જુઓ, કોઈક પાર્કરનું દુઃખ હોય ને તો તરત જ હું ત્યાં પહેલાં દોડ્યો જાઉં છું.
તમારા મનને કોઈ આમ ખોલીને જોવાનું છે અંદર?
પપ્પા
હા, અને આ
અરે
સીધી વસ્તુ છે ને.
ટોપો બોપો પહેરવાનું બંધ કરો.
અરે
સિટીમાં રહો છો તો એક ધંધા જ નથી તમારા સુધરતા.
આ તો મારી પાઘડી છે, મારી આબરૂ છે, આને હું કામ તું આ સડાડશો?
બોલો લ્યો, આ દુનિયાનો પહેલો માણસ જોયો કે માથા પર આબરૂ લઈને ફરે છે.
હા.
જોયું ને, આબરૂ પડી ગઈ ને નીચે. પપ્પા સમજવાની કોશિશ કરો, જો ગટરમાં કચરો હોય ને તો એ સામો દેખાય અને ગટર સાફ હોય ને તો એ ખબર પડે. શું વાત કરો છો તમે કે તમે બહુ મનના સાફ છો એમ?
અરે મારી ઘરની બાયડી જો મારી આબરૂ આમ બધાની વચ્ચે ઉછાળતી હોય તો પછી મારે તો બીજે ક્યાં મોઢું બતાવવું?
આ પણ ક્યાં બતાવવું છે? તમે કોઈ જગ્યાએ બતાવવાના લાયક છો?
રૂમમાં રહેતા હોય તો આખો દિવસ. ભગવાને આટલો મોટો રૂમ આપ્યો છે, ઘરમાં એસી છે, શું તમને ઘટે છે શું?
આ બધુંય નડશે હો. તમે હા હું મારું ફાવે એમ અપમાન કરો છો. આ મારે 50 વીઘા જમીન હતી ને, એ એમાં મેં મહેનત કરી કરીને આ મકાન લીધું અને આ મકાનમાં એ મકાનમાં તમે રહ્યો છો.
એ ઉપાધિ તમે ન કરો. હા, અમે પસ્તાઈએ કે ન પસ્તાઈએ, તમારે ઉપાધિ કાંઈ કરવાની જરૂર નથી.
અને મહેનત કરી છે તો કઈ નવાઈ નથી મારી. અમે પણ તો તમને સાચવીએ છીએ ને. બાકી આ જમાનાની વહુઓ છે ને સસરાઓને પૂછે પણ નહીં.
તો
અરે તમે હું મને હાસવો છો? બે ટાઈમ ખાવાનું આપો છે, એમ ઓલા કૂતરાને નાખતા હોય ને એમ થાળીને આમ કરીને આમ ઘા કરો અને રોટલી તો જાણે એમ નાખો જેમ ભિખારીને નો રોટલી દેવાની હોય એમ તો તમે મને આ ખાવાનું આપો છો.
અત્યારે 20 રૂપિયા કોને આપ્યા?
મારે નથી જોતા 20 રૂપિયા, તું રાખ.
તો કઈ વાંધો નહીં મમ્મી, રાખો, આપણે કામ આવશે. આ શેરીમાં કૂતરાઓ આવે છે ને, આજે એમને બિસ્કિટ નાખી દઈશું.
હા,
અરે કૂતરા બિલાડા, અરે તમે મને હરખાવો છો, જરીક તો વિચાર. ભલે હું અભણ ગામડિયો રહ્યો, પણ છે ને હાવ એવી રીતે મારું અપમાન ન કરે.
પણ સુધરો ને તો સુધરો ને. સુધરવાનું નામ કાં નથી લેતા? અને આ પહેરવાની તમને ના પાડી છે. એ કફની બફની પહેરીને ફરવું છે ઘરમાં.
અને આ વ્હાઈટ કલરના કપડાં છે ને એ ધોવાતા પણ નથી.
અરે મને
તમને ખબર છે મમ્મી, 3 વખત મશીન બગડી ગયું છે આ વ્હાઈટ કપડાની પાછળ.
નહીં ધોવાના, પડ્યા રહેવા દેવાના. મેલન મેલન પહેરવા હોય તો પહેરે, નહીતર માઈ જાય.
અરે કેવી વાત કરો છો તમે?
કેવી વાત કરી અમે?
આ ક્યારના ગુજરાતીમાં જ બોલીએ છીએ, સમજાતું નથી ખરેખર મમ્મીજી.
તો
આ પપ્પા છે ને બુદ્ધિ વગરના છે.
આ પપ્પા કહેવાય જ નહીં આને. પણ હું પપ્પા બોલે જ તુંય.
એમને મીરો, તમારે ઘરે કોઈ બાપ નથી તમારે? શું તમે એમણા આ દુનિયામાં આવ્યા છો એનું કાંઈ આવું અપમાન કરે છે?
અરે પણ એના પિયર સુધી હું કેમ તમે જાઓ છો? અહીંયા બેઠી છું એને બોલો ને તમે.
અરે પણ એનો હા હારો હું કહેવો, હું એનો બાપ સમાન જ કહેવો તો મારું.
અરે હાલો ને, આમ કામે લાગો. હાલો જાઓ જાઓ, નીકળો નીકળો.
મંદિરે જાઓ, બપોરે આવજો.
બાપ કેવાવું અને બાપ બહુ બનવું છે. સાંભળ મીરા, ચાલ આપણે પાણીપુરી ખાવા જઈએ.
ચાલો.
ચાલ.
હા, રવિભાઈને મોકલ્યું છે, લઈ લેજો.
શું મોકલ્યું છે?
ડોક્યુમેન્ટ.
સવાર સવારમાં ઉઠીને બીજું કંઈ કામ નથી તમારે? સવારમાં રૂમની બહાર નીકળતા જોર પડે છે.
અરે પણ સવારમાં રૂમની બહાર હું શું કામ ને નીકળું ભાઈ? અને મારું કામ છે તો મારું કામ પતાવું છું. હવે એમાં જોર પડે છે ને આ પડે છે ને તે પડે છે એવું કહેવાની શું જરૂર છે?
ખાનદાની આદત છે.
જો તું મારા ખાનદાન ઉપર ના જાતી, હા પ્લીઝ.
તો શું કરું? આ તમારા બાપુજી સવારથી સાંજ સુધી ઘરમાં મંડરાયા કરે છે અને તમે તે આખો દિવસ રૂમમાં ને રૂમમાં બેસી રહો છો. કઈ કામ ધંધો છે કે નહીં દેવા?
સાચું કહું ને, હા બાપુજી જે દિવસે ગામડેથી અહીંયા આવ્યા છે ને એ દિવસથી હું અહીંયા રૂમમાં જ બેસી રહેવા માટે બન્યો છું ને એવું લાગે છે.
આ તો બહાર નીકળો ને પણ.
જાવું જ નથી.
શું કામ?
શું કામ ને આંખે ચડવા જવું? હું એમની સામે જઈશ તો મને કહે છે કે શું ઊભા ઠોયા ને જેમાં મોઢું અંદર નાખીને બેઠો છે, આ કંઈક જો, આજુબાજુમાં જો, પ્રકૃતિને જો. માણસ પ્રકૃતિને જોવા આવ્યો છે અહીંયા.
મને નથી ખબર કે તમે શું જોવા દુનિયામાં આવ્યા છો.
અરે શું જોવા નથી આવ્યો એમ કે સવારમાં વહેલા ઉઠીને મને યોગા કરવાનું કહે છે. મને કહે છે કે આમ શ્વાસ અંદર લે, રોકી રાખ, રોકી રાખ. પછી રોકી રાખવામાં ને રાખવામાં એ તો પછી બીજા કામ કરવા માંડે ને આપણે શ્વાસ રોકીને આમ અંદર જતા રહીએ ને પાછા આવીએ.
પણ તમારે એટલું બધું માનવાની ક્યાં જરૂર છે? અમથા તમારા બાપુજીની કોઈ વાત તમે માનો છો?
નથી માનતો પણ શું કરું?
તો શ્વાસ શું કામ રોકો છો?
અરે પણ હવે એ છે કે આમ ગળા ઉપર ચાકુ રાખીને બેઠા હોય એની જેમ કરાવડાવે છે. હવે આજુબાજુમાં એટલો બધો દેખીરો કરશે કે આપણને એમ થાય કે હવે ચાલો ને ભાઈ સાહેબ કરી નાખીએ અને ગમે છે તો વાત પતે.
દેવાંગ, હું ખરેખર તમારા બાપુજીથી બહુ ઇરિટેટ થઈ રહી છું. મને એ માણસ આ ઘરમાં બિલકુલ પોસાતો નથી. એના કામ કરવા, એના કપડાં ધોવાના, એને જમવા આપવાનું. આ જ્યારથી એ આવ્યા છે ને ત્યારથી ટેસ્ટ પણ બગડી ગયો છે ખાવાનો. બધું ફીકું ફીકું જ ખાવાનું.
હા, એક પણ વસ્તુમાં તું ગરમ મસાલા નાખી નથી શકતી, નથી આંબલી નખાતી, નથી કોકમ નખાતું, અને દાળ ભાતનો ટેસ્ટ તો એટલો બેકાર આવવા મળ્યો છે ને, મતલબ તારો વાંક નથી, બાપુજીના લીધે. હવે બાપુજીને મોળી દાળ ભાવે છે તો આપણે શું આ મોળે મોળું ખાવાનું? અને કેવું લાગે યાર, તું વિચાર તો કર. અને મગનું શાક કરાવડાવે, આ મગના શાકમાં ખાલી પાણીનો ડોળ હોય છે, બીજું કંઈ હોતું નથી.
મને તો ખબર નથી પડતી કે શું કરવું. હવે તમારા બાપુજી ટૂંક ટાઈમમાં અહીંયાથી નહીં જાય ને તો
આપણે જતા રહીશું ઉપર આમનમ,
એટલે
એટલે ઓફ થઈ જઈશું એમ. કારણ કે આવું ખાવા પીવાનું મળે તો શું થાય? અને મને તો આવું ખાવાની આદત જ નથી. મને મંચુરિયન જોઈતું હતું, પાઉંભાજી જોઈતી હતી, પિઝા જોઈતા હતા, બર્ગર જોઈતું હતું. એના બદલે જે દિવસે અહીંયા આવ્યા છે તે દિવસની મારી તો પથારી ફેરવી નાખી છે.
હું પણ કંટાળી ગઈ છું. જો તમે છે ને જલ્દી કંઈક ફેસલો કરો.
તું કંઈક કર જા, તને સોંપ્યું, તારાથી જે થતું હોય કર.
શું કરું?
તું મમ્મીને ચડાવ, મમ્મીને ખીજા, મમ્મીને કે અને મમ્મીને કે કે પપ્પાની સાથે ડિવોર્સ લઈ લે જા.
ડિવોર્સ લઈ લેશે ને તો પ્રોપર્ટી પણ જશે, અને પ્રોપર્ટી જોઈતી હોય ને તો બાપુજીને આ ઘરમાં રાખવા કમ્પલસરી છે.
બકા એટલા માટે જ કહું છું કે આ બધું સહન કરી લે. હા, એક વાર પ્રોપર્ટી આપણા નામે થશે ને પછી બધું ફોડી લઈશું.
કેવી રીતે નામે થશે? પ્રોપર્ટી આપણા નામે કરવી હોય ને તો રૂમની બહાર નીકળવું પડે.
પ્રોપર્ટીના કાગળિયા અહીંયા જ છે આ કબાટમાં. રૂમની બહાર નીકળીને આની રખવાળી નહીં થાય. અહીંયા ને અહીંયા બેસીશ ને તો રખવાળી થશે.
અંગૂઠો તો બાપુજીનો જોશે ને એમાં.
કાપીને લગાવી દઉં? હે, કાપી લઉં? તું કેવી વાતો કરે છે મીરા? હવે એમનાથી જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી સાઈન તો થશે નહીં. એ સાઈન કરે કે અંગૂઠો મારે તો બધું આપણા નામે થશે. હવે સામે ચાલીને એમ થોડી કહેવા છે કે લાવો બધું મારા નામે કરી દો, મને આપી દો.
હવે છે ને એ બધી વાતો આપણે પછી ડિસ્કસ કરીશું. તમે પહેલાં એ વિચારો કે બાપુજીને સમજાવી ફોસલાવીને જો કદાચ આપણે સાઈન કરાવી શકતા હોય ને, મતલબ કે અંગૂઠો લઈ શકતા હોય ને તો લઈ લઈએ, જેથી કરીને વહેલા છતાં એમને ગામડે મોકલીએ અને આપણે છે ને આ ઘરને રિનોવેટ કરાવીને કંઈક સારી જિંદગી જીવીએ.
હા, એક આઈડિયા છે.
શું?
બાપુજીને આપણે એમ કહીએ કે ગામડામાં છે ને આ વીમા કંપનીવાળા આવ્યા છે, આપણી જે જમીન બચી છે ને એનો વીમો કરવાનો છે. આ વીમાના ખોટા ખોટા કાગળિયા બતાવીને બધા કાગળિયામાં સાઈન કરાવી લઈશું. બોલ, તારું શું કહેવું છે?
વાત તો સાચી છે તમારી, પણ
આમ પણ અભણ છે, કઈ ગતાગમ પડશે નહીં. અને કોને પૂછવા જશે બાપુજી? કોઈને પૂછી પણ નહીં શકે. મને પૂછશે તો હું પણ એ જવાબ આપીશ, તને પૂછે તો તારે પણ એ કહેવાનું. અને મમ્મીને તો પહેલેથી આપણા પક્ષમાં કરીને રાખ્યા છે, તો ચિંતા કોની છે?
સાચી વાત છે તમારી, થઈ જશે કંઈક. નહીં, હું શું કામ આટલી ચિંતા કરું છું?
હા, હું એ જ કહું છું, આ ઉપાધિમાં ને ઉપાધિમાં કેટલી ઝાંખી પડી ગઈ છે. આમ જો હાડ પિંજર જેવી થતી જાય છે. પેલા કેવી સરસ મજાની દેખાતી હતી, કેટલી સરસ ને રૂપાળી લાગતી હતી.
એટલે એમાં છે ને કઈ બાપુજીનો એકનો વાંક નથી, તમે તે જ છો. સવારના ઉઠીને બસ ફોન લઈને બેસી જાઓ છો. તમને ખબર છે, તમે જ્યાં સુધી ટાઈમે ચા નાસ્તો ન કરો ને ત્યાં સુધી કચરા પોતા, વાસણ, કપડાં બધા જ કામ લેટ થાય મારા.
એક કામ કરજે ને, કાલથી હું બહાર ખમણ ને એવું ખાઈને આવીશ. આ સવારનો નાસ્તો તું નહીં બનાવતી.
50 વીઘા જમીન છે ને એ ખમણ ઢોકળામાં જ નાખી દેજો હો.
હા, વાવ, વેરી ગુડ. એના કરતા એમ બોલી હોત તો કે હું બનાવી દે તેમ. ના ના, હવે છોરી કઈ તારી પાસેથી કઈ થોડી આટલું બધું કામ કરાવાતું હશે. આ તો બાપુજી છે કે એ કરાવ્યા કરે, બાકી હું તો શું કહ્યું હતું?
કાલે શું કહ્યું હતું મને? લોચો બનાવવા માટે કહ્યું હતું?
હા,
ક્યારનો બની ગયો છે? ચલો.
બની ગયો છે તો ઠરી પણ ગયો હશે અને લોચાનો લોંદો થઈ ગયો હશે. હવે એવો લોંદો કે ડૂચો મારે નથી ખાવો. હા ભાઈ સાહેબ, તારે જે કરવું એ કરજે, ગરમા ગરમ હોય ને તો ખાવો છે ને એ પણ તું અહીંયા લઈને આવ. બહાર જઈશ ને એટલે બાપુજી તરત કહેશે આ લોચાનું કંઈક નવીન નવીન નામ પાડીને બોલશે ને મારાથી સહન નહીં થાય.
ઓકે દેવાંગ, હું તમારી વાત સમજી ગઈ. ભૂખ્યા રહો.
મને થયું હમણાં મારીને જશે.
આવો આવો. હા દામિની, બેહો. દામિની.
આવું છું.
હા.
શું તમે પણ?
લે, હું દામિની, જય શ્રી કૃષ્ણ બેટા, નરવી છો ને?
અરે, જય શ્રી કૃષ્ણ. હા, તમે અચાનક કંઈ થયું તો નથી ને પપ્પા?
હા,
બધું બરાબર છે ને? તમારી તબિયત બરાબર?
અરે
બરાબર તો મને નથી લાગતું.
અરે ના ના, હું તો આ મંદિરને ઓટલે બેઠો હતો ને ત્યાં જમાઈ મળ્યા.
બસ કરો, મંદિરના ઓટલે બેઠા હતા પણ હા ઉદાસ હતા અને રડતા હતા.
અરે ના ના, એવું કંઈ નહોતું, આ તો હું કોઈ હતું નહીં ને એટલે.
પપ્પા, મારી આગળ ખોટું બોલશો. શું થયું છે? ઘરે કોઈએ કાંઈ કહ્યું? કોઈની સાથે બોલવાનું થયું?
અરે ના ના, મને કોણ કે, મારે તો હું ત્યાં બટકું રોટલો ખાઈને પછી હું આટા મારતો હોઉં ને અહીંયા મંદિર જઈને બેસી જાઉં. આપણને કોઈને નડવી તો આપણને કોઈક બે શબ્દો કહે ને, આપણે હું કામ નડે એવું કામ જ કરવું જોઈએ. અને તને તો ખબર જ છે ને તારા બાપાની કે કોઈ દિવસ કોઈને માઠું લાગે એવું બોલે નહીં, કોઈને નડે એવી જગ્યાએ બેસે નહીં, કાંઈ એવું કામ જ ન કરે કે બીજા આપણને ઠપકો દે, તો પછી હું શું કામ નડું છે?
હું તો મારા પપ્પાને ઓળખું છું, પણ સાથે સાથે મારા મમ્મી, મારા ભાભી, એ બધાને ઓળખું છું. છોડો એ બધું. આ તમે આવ્યા છો ને તો હું તમારા માટે છે ને ગરમા ગરમ નાસ્તો બનાવીને લેતી આવું.
અરે ના ના, ચા એવું કાંઈ પીવું નથી, ખાલી પછી થોડી વાર પછી ચા બનાવી દે જાય બે ને થોડી વાર પછી બાપ આવ્યો છે તો મારે છે ને કાંઈ સાનું કાંઈ મહત્વ નથી, સમજ્યા? જો દીકરી બાજુમાં બેઠી હોય તો પછી કાંઈ સાનું કાંઈ થોડું કાંઈ ભૂખ્યો છું ચા કહું, હા તું ચા પીએ લઈએ એમ.
હા,
ભૂખ્યા તો નથી, પણ એ ઘરમાં તમારું કોઈ ધ્યાન નથી રાખતું એ મને ખબર છે.
વાત જ એ છે ને, મને પણ બહુ દુઃખ લાગે છે. એટલે પપ્પા, હું તમને શું કહું છું કે તમે અમારી ભેગા જ રહેવા વહી આવો ને.
અરે ના ના, મારે થોડું કાંઈ રવાય, દીકરીનું ઘર છે. હવે કહેવાય છે ને કે દીકરીના ઘરનું પાણી ન પીવાય તો ઠીક છે, હવે બધો જમાનો બદલાઈ ગયો. નકર પહેલાં તો શું હતું કે માથું કોક લઈ લે ને તો એ મંજૂર છે, બાકી દીકરીના ઘરનું પાણી પીવાય નહીં. દીકરીનું ખાવી તો કયા ભવે છૂટવી?
એ વાત.
બસ તમારા આ જ વિચારો છે ને એ મારા મમ્મીને નથી ગમતા. ખબર નહીં એમને કઈ વાતનો ઈગો છે, શું અભિમાન છે, પોતાના પતિની સાથે જ આવું આવું વર્તન કરે છે.
અરે જો હરેક માણસને છે ને વિચાર, એના સ્વભાવ, હરેક માણસના વર્તન બધું અલગ અલગ હોય. કોઈને છે ને હરખા નથી બનાવ્યો ક્યારેય. એટલે એ એના સ્વભાવ પ્રમાણે, એની સમજણ પ્રમાણે એ બોલે, અને આપણે જેવી સમજણ પડી હોય એવી આપણે વર્તન કરવાનું.
પણ પપ્પા, અશોકની વાત સાચી છે. જુઓ ને, એ ઘરમાં તમને કોઈ સાચવતું નથી, કોઈ રાખતું નથી, તમારું કાંઈ માનપાન નથી, તો તમે અહીંયા આવી જાઓ ને. એમ પણ અમે બંને એકલા રહીએ છીએ.
અરે જો એ ઘરમાં ભલે ગમે એટલું મારું અપમાન થાય, ભલે મને કોઈ ત્યાં માન ન આપે, અરે હું ભલે ત્યાં ઠેબે ચડું, તો એ છે ને મારું પોતાનું ઘર કહેવાય. અને આ તમે મને હાસવો છો. અરે મારે આ જમાય નહીં, આ મારા દીકરા સમાન છે, અને તું મારી દીકરી લાખોમાં એક છે, સંસ્કારી, બધી રીતે સારું છે. પણ હું જો આયા રહું તો એની કરતાં તો પછી મને એમ થાય કે હું એની કરતાં તો મરી જાઉં તો સારું. એટલે મને આયા રહેવાનું બહુ તમે કહો માં, ખાલી આયા ક્યારેક ક્યારેક આંટો મારવા આવું ને એ ઘણું છે.
અરે
શું બોલો છો? તમને કેટલી વાર કહ્યું છે કે આવી બધી વાતો છે ને મારી આગળ નહીં કરવાની. આ તમે જ સમજાવો હોય પપ્પાને.
હા હા, આમાંય તે તમે મને જમાઈ નહીં દીકરો માનો છો ને, તો પછી અમારી ઘરે રહેવા વહી આવો.
અરે
અને હું તો એમ કહું છું કે આ તમે આખી જિંદગી તનતોડ મહેનત કરી અને એ ઘર ઊભું કર્યું છે અને બધાયને બહુ સારી રીતે હાચવતા. આ તો તમે આમ દેશી દેશી રીતે રહ્યો છો એટલે.
અરે જો, અરે આમાં જો એવું હોય, આપણે બે ભાવમાં કોકનું અપમાન કર્યું હોય ને એટલે એ આપણું અપમાન આ ભાવમાં કરે, એવું હોય બધું. એમાં કાંઈ દુઃખી ન થવાનું હોય. બધા એમ કહે કે મારા રૂપિયા લઈ ગયો ને મને દીધા નહીં. હવે કયા ભાવમાં આપણે એના લીધા હોય, આ ભાવમાં એ આપણા લઈ જાય, એમ જ હોય. આ છે ને ભગવાનની લીલા છે, એટલે બહુ મનમાં લેવાનું નહીં. આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું. આ બધું તમને હોતે હું કહું છું, સમજ્યા? તમારી જો જિંદગીમાં કોઈ અપમાન થાય ને તો તમારે બહુ મનમાં દુઃખ નહીં લગાડવાનું.
પણ
હશે, હવે એ બધી વાત જવા દો. તમે બેસો, હું છે ને ચા નાસ્તો લઈને આવું છું. હમ.
હા.
અચ્છા,
ચા નાસ્તો કર્યા વગર ખાવા નહીં દે એવું લાગે છે. આ જોઈ મારી દીકરી અને એક મારી ઓલી વહુ છે, તો મને 10 રૂપિયા આપ્યા લ્યો ખાલી, કે લ્યો બહાર જઈને ખાઈ લ્યો. થઈ ગઈ વહુ લ્યો. હું જીવવું હવે એમ થાય.
બધું હરખું થઈ જાય.
કેટલી વાર કીધું છે કે પ્લાસ્ટિકની બેગમાં ફાઇલો નહીં મૂકવાની, નહીં મૂકવાની. ઓહ, અહીંયા આવો તો પપ્પા, શું ચાલી રહ્યું છે આજકાલ?
પણ તું એમ કહેશો હોય આ આવો તો પપ્પા એમ એમ બોલાવે બાપને.
તો શું કહું બીજું? આ સરખી રીતે બોલાવી શકીએ એવા કોઈ કામકાજ કરો છો? ક્યાં ગયા હતા? આ રોજ સવાર સવારમાં ક્યાંક નીકળી પડો છો, ક્યાં જાવ છો આજકાલ?
અરે એ તો તારે કંઈ મને થોડું પૂછવાનું હોય. હું કંઈ એવા કંઈ કાળા કામ કરવા નથી જતો કે તું એમ કે મને કે ક્યાં ગયા હતા, ને હું કાંઈ નાનો છોકરો નથી કે તારે મારે બધી દેખરેખ રાખવી પડે. હવે હું ગમે ત્યાં ગયો હોઉં એવું થોડો તારે મારે કંઈ હિસાબ થોડો માગવાનો હોય. અને હું ક્યાં તને કાંઈ નડું છું? અને તને ક્યાં એવું કંઈ થાય છે કે હાલો ભાઈ આપણા પપ્પા છે તો એને ક્યાંક આપણે લઈ જાવી, એવી કંઈ સરખી રીતે વાત કરવી, એવું તને કોઈ દી થતું નથી?
ના ના, હું તમને શું કામ ક્યાંય લઈ જાઉં? હું શું કામ ક્યાંય લઈ જાઉં? હા, તમે છે ને ઘરમાં પણ બહાર કાઢ્યા જેવા નથી. હા, તો ઘરની બહાર જાઓ છો ને એ સારું જ કહેવાય. અને આમ પણ હા, તમારા કેટલા બધા પેન્ડિંગ કામો, પેન્ડિંગમાં તો તમને સમજાશે ને, આ બાકીના કેટલા બધા કામો પડ્યા છે ઘરમાં, ખબર છે?
અરે પણ માઈ કામ પડ્યા છે ત્યાં હું કાંઈ હવે થોડો કંઈ કામ વાળો છું કે તું મને એમ કહેશો કે આ કામ પડ્યા છે એમ. હવે કામ,
અચ્છા, મતલબ કે ઘરમાં બેઠા બેઠા રોટલા તોડવા છે, મફતનું ખાવું છે, પણ ઘરના કામકાજ તો કરવા નથી. આ જ્યારે હોય ત્યારે બધાને સલાહ શિખામણો આપવી છે કે તમારે યોગા કરવાના, તમારે કસરત કરવાની, તમારે મહેનત કરવાની, પરસેવો વળે એવા કામ કરવાના.
અરે
અને જ્યારે અમે તમને કંઈ કહીએ છીએ ત્યારે તમારી ના જાણે ક્યાં ક્યાંથી બધી શિખામણો ને સલાહો આવી જાય છે.
અરે મારી આખી જિંદગી હું છે ને કામ કરી કરીને જ ગઈ છે હો. એટલે તું મને એમ નહીં કહેતો કે તમે કામ નથી કરતા. આ જો આ બધું આ થયું છે ને જે મિલકત બધી, એ હું આ મહેનતના હિસાબે જ થઈ છે, કંઈ એમનેમ કોઈ ભગવાન ઉપરથી આપી નથી દેતો. એટલે મને હું કામ તું કામની શિખામણ આપે છે?
જોઈ જોઈ, હા, તમારી બધી મહેનત જોઈ છે. આ 50 વીઘા જમીનનો ટુકડો છે ને, હે હા, એના ઉપર જ નભ્યા છો. આ તો દાડિયા આવી આવીને મહેનતો કરીને ગયા છે, બાકી તમારામાં ક્યાં કઈ ઓકાત છે?
હા તો પણ એ બધું મેનેજમેન્ટ તો કરવું પડે ને. હવે લે કાંઈ હું કાંઈ ભલે હું કામ ન કરું પણ બધું મેનેજમેન્ટ કરવું પડે, એમાં આપણે રહેવું પડે. ને 50 વીઘા કાંઈ એમ નામ નથી થઈ, પહેલાં 25 વીઘા જ હતી. આ તો 50 વીઘા મેં મહેનત કરી કરીને ત્યારે સસ્તા મેં જમીન લઈ લીધી અને મેં 50 વીઘા લીધી. પછી તને કોઈ દી એમ છું કે હું આ 50ની 51 વીઘા કરું એમ?
હું શું કામને જમીનમાં પડું ભાઈ? મારો થોડો વહીવટ છે. હા, આવો ક્યારેક ઓફિસમાં, એકાદું કાગળિયું વાંચજો. અરે વાંચજો શું, સમજજો ને એટલે બધી ખબર પડી જશે. હવે પોતે રહ્યા અંગૂઠા સાપ, આ બે ફેલ છો, કઈ ગતા ગમતો પડતી નથી, અને પાછા મને મારી જેવા ભણેલાને શિખામણ આપવા આવ્યા છો. મને કહેશો તમે કે તારે આમ કરવું, પેલું કરવું, આ કરવું, શું મળશે બોલો ને? ચાલો ને ખેતીમાં કાલે જ લાગી જાઓ, શું મળશે મને?
કાંઈ વાંધો નહીં, તને એટલું બધું તું એમ કહેશો ને હું ભણેલો છું ભણેલો છું, પણ હવે મેં જે મિલકત વસાવી છે ને, જે જમીન વસાવી, આ મકાન લીધું, મેં મારા પૈસાનું લીધું ને, એ તું એક આમાંથી ખાલી 20% લઈ દે ને, બહુ ભણેલો છો ને તો ખાલી 20% લઈ દે ને તોય હું માનું નહીં તારું ભણતર છે હો, બાકી મારી કરતાં આગળ વી ગયું એ ન થાય તારાથી.
અચ્છા, અરે બધા પોત પોતાનું કામ કરતા હોય, હું પણ મારું કામ મારી જાતે કરું છું. અને આમ પણ તમારામાં એક્સપર્ટાઇઝ છે, મતલબ કે આવડત છે. લો ફોર વ્હીલની ચાવી આપું છું, ચલાવીને બતાવો, થશે?
આ તે ઓફિસ ચાલુ કરીને એમાંથી કમાણી થઈ, એમાંથી ત્યાં ફોર વ્હીલ લીધી, અને ઓફિસ જે ચાલુ કરી હતી ને ત્યારે મેં જ તને પૈસા આપ્યા હતા, સમજ્યા? એ બધું તું ભૂલી ગયો, પછી ઓફિસ ચાલુ થઈ.
તો મફત નથી આપ્યા રૂપિયા, તમારો દીકરો હતો ને આપ્યા છે, એમાં ઘણા વર્ષો છે ને.
તે
અને આમ પણ આ બધી સલાહ શિખામણ બંધ કરો અને એક કામ કરો, જાઓ આ ઉપર છે ને નળ તૂટી ગયો છે, નળ રિપેર કરો જાઓ.
એટલે હું નળ રિપેરિંગ કરવાવાળો છું.
નળ શું, ગટર પણ સાફ કરવી પડે. હવે તો કોઈ કામકાજ થતા નથી તમારાથી. આ બેઠા બેઠા આખો દિવસ નવરા નવરા ક્યાંક અહીંયા જશે, ક્યાંક અહીંયા જશે, પેલાને શિખામણ આપશે, આને કઈ કહેશે. એના કરતા સારું છે કે ઘરનું કામકાજ કરી નાખો તો મારે કામ પણ પતે અને 100-200 રૂપિયા બચે.
અરે કેવી વાત કરે છે તું? આમ તારે ફોર વ્હીલમાં રખડવું છે તો કોઈક બોલાવીએ ને કોઈક નળ રિપેરિંગ કરવાવાળાને એ કરી નાખશે ને આવે, એ કે થોડું હું કરવાનો છું, અને એ કંઈ થોડું મને આવડે છે, એ કંઈ મારું કામ છે? તું કંઈક બીજું કંઈક વસ્તુ લેવા જવી હોય તો મને કહે તો હું લઈ આવી દઉં. લે મારે પગે મોકળા થાય અને કંઈક વસ્તુ લઈ આવું તો એ લઈ આવી દઉં.
લો, આમાં છે ને બધાના એડ્રેસ લખ્યા છે, બધી ફાઇલો આમાં છે. આ જેટલા જેટલા એડ્રેસ લખ્યા છે ને એ બધાને ફાઇલો પહોંચાડી દો, જાઓ. સોંપ્યું તમને, ફોર વ્હીલનું પેટ્રોલ પણ બચશે. હા સાલો આઈડિયા જ નહોતો આવ્યો મને, 2000 રૂપિયા બચાવ્યા તમે. જાઓ બધાને પોગાડજો, એક પણ એડ્રેસ અટવાવું ના પડે. જોઉં છું તમારી અંદર કેટલી મહાનતા છે ને કેટલી સમજણ પડે છે, આવડત છે ને. જાઓ જાઓ, આડા અવળી ના જ આવી જોઈએ.
તો કંઈ ખબર પડે છે કે નહીં?
એ આગળ જજો.